નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજની તારીખમાં દેશમાં ચોમાસું આગળ વધી ચૂક્યું છે અને હવે ગુજરાત અને મહારાષ્ટ્ર સહિતના તમામ ક્ષેત્રો કવર કરી ચૂક્યું છે પશ્ચિમ બંગાળ સિક્કિમ અને પૂર્વ ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે અને મિત્રો આ વરસાદના કારણે મોટા ભાગના વિસ્તારોમાં તાપમાનમાં પણ ઘટાડો થયો છે હવે મિત્રો આજના આ વિડીયોમાં આપણે આગામી પંદર સોળ અને સત્તર તારીખના વરસાદ વિશે વાત કરવાની છે અને

ભારે થી હળવા વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે જેમાંથી નવ દિવસ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે સત્તર દિવસ મધ્યમ અને પછી બાર દિવસ સુધી હળવો વરસાદ પડી શકે છે હાલમાં ઘણા વિસ્તારોમાં મેઘમહેર યથાવત રહેશે જેમાં રાજ્યમાં આજથી છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે આજના વરસાદ વાત કરીએ મિત્રો તો આજે પંચમહાલ દાહોદમાં વરસાદની શક્યતા રહેશે તેમજ આજે મહીસાગર વલસાડ તાપી તથા ડાંગ સુરત ભરૂચ તેમજ નર્મદા છોટા ઉદેપુરમાં વરસાદની આગાહી સાથે વડોદરા અમરેલી ભાવનગરમાં પણ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે હવે મિત્રો પંદર જૂનના વરસાદ વિશેની વાત કરીએ તો પંદર જૂન ના દિવસે નવસારી વલસાડ દમણ દાદરા નગર હવેલી અમરેલી ભાવનગર તથા ગીર સોમનાથ અને દીવ જેવા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે સોળ જૂનના વરસાદની વાત કરવામાં આવે તો સોળ જૂને પણ નવસારી વલસાડ દમણ દાદરાનગર હવેલી અમરેલી ભાવનગર તથા ગીર સોમનાથ દીવ નવસારી વલસાડમાં વરસાદની શક્યતા રહેશે પછી સત્તર જૂને મિત્રો દમણ દાદરા નગર હવેલીમાં તેમજ અમરેલી ભાવનગર ગીર સોમનાથ દીવમાં વરસાદ આવી શકે છે રાજ્યમાં ચોમાસાના પ્રારંભ સાથે મેઘ મહેર યથાવત રહેશે હમણાં આ દિવસો દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ ક્યાંય પણ

આ વખતે ઝેરીલા સાપના ઉપ્રવાદની આગાહી કરીને અંબાલાલ પટેલે સૌ કોઈને ચોંકાવી દીધા છે સામાન્ય રીતે વરસાદની સિઝનમાં સાપ તેના ડરમાંથી બહાર નીકળતા હોય છે કારણ કે વરસાદનું પાણી જમીનમાં જતાં સાપ ઘરમાં ભારે ગરમી અને બફારો થતો હોય છે આવી સ્થિતિમાં સાપ જે છે એ ઘરની બહાર આવી હોય છે અને આ સ્થિતિમાં સાપ વરસાદી પાણીમાં વહીને ગમે ત્યાં પહોંચી શકે છે પટેલે જણાવ્યું કે સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં ઝેરીલા સાપ ઉપદ્રવ વધી શકે છે ખાસ કરીને પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સર્પદંશ મતલબ કે સાપ કરડવાના બનાવો બની શકે છે અંબાલાલ પટેલે જણાવ્યું કે પંદર સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે આ સ્થિતિમાં ગુજરાત ઝેરીલા સાપનો ઉપ્રદ્રવ વધી શકે છે અમદાવાદ અને ગાંધીનગર સહિત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તેર જિલ્લાઓમાં થંડસ્ટ્રોમ એક્ટિવિટી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે આની સાથે અન્ય કેટલાક જિલ્લાઓમાં ફરવા વરસાદની પણ આગાહી છે અરબસાગર ની ઉપર એક સિસ્ટમ બનવાની આશંકા આવી રહી છે અરબસાગરમાં જે ખૂબ જ નજીક છે ગુજરાતના તટ સાથે મહારાષ્ટ્રના તટ સાથે મુંબઈ ના તટ સાથે અહીંયા એક ખૂબ જ ખતરનાક ચક્રવાત આવા વાળા થોડાક દિવસોની અંદર અહીંયા મિત્રો એક સિસ્ટમ ડેવલપ થવાની છે જુઓ મિત્રો પહેલે તો એક સિસ્ટમ ડેવલપ થાય છે સિસ્ટમ પછી ડિપ્રેશનમાં કન્વર્ટ થાય છે પછી ડીપ કન્વર્ટ થાય છે અને પછી જે છે એ માં કન્વર્ટ થઈ જાય છે એક ચક્રવાત બની જાય છે પણ હમણાં સુધી તો કન્ફર્મ ન કહી શકાય જુઓ મિત્રો ક્યાંય પણ સિસ્ટમ ક્રિએટ થાય છે તો એ એકદમ સો ટકા નક્કી નથી હોતો કે હા દર વખતે સિસ્ટમ જે છે એ માં કન્વર્ટ થઈ જાય પણ હા એક વાત સાચી છે અરબ માં હવાઓ ખૂબ જ તેજ ચાલી રહી છે અને વરસાદ ખૂબ જ જલ્દી મુંબઈ ગોવા અને ગુજરાતના તટને હિટ કરવાની છે પણ જો અહીંયા ચક્રવાત ડેવલપ થઈ જાય છે પૂરેપૂરો ચક્રવાત ન ડેવલપ થાય અને ખાલી ડિપ્રેશન બને ડીપ ડિપ્રેશન બને અને જો એ તટ સાથે ટકરાઈ જાય છે તટ સાથે ટકરાવવામાં એને હજી સાત આઠ દિવસનો દિવસોનો સમય લાગશે જો તટ સાથે ટકરાઈ જાય છે તો પણ એકદમ જમાજમ વરસાદ પડશે પણ હા મિત્રો જો આ ચક્રવાતી તુફાનનો રૂપ લઈ લે છે તો સમજી લેજો આ સીઝનનો સૌથી વધારે મોટો ડિસ્ટ્રક્શન મહારાષ્ટ્ર ગુજરાત કે ગોવાના તટ સાથે ટકરાઈ શકે છે લેન્ડ ફોલ કરી શકે છે વાત કરવામાં આવે ગરમીની તો મિત્રો ગરમી હજી પણ પડી રહી છે સૌથી વધારે ગરમ જે શહેર રહ્યો હતો કાલની તારીખમાં એ હતો ઝાંસી તાપમાન અહીંયા ફોર્ટી ડિગ્રી સેલ્સિયસ દર્જ કરવામાં આવ્યું હતું અને વાત કરવામાં આવે કે સૌથી વધારે વરસાદ ક્યાં પડી છે છેલ્લા બે ત્રણ દિવસોમાં તો સૌથી વધારે વરસાદ ચેરાપુંજીમાં પડી છે એકસો ચોરાણું જેટલો વરસાદ પડ્યો છે ચેરાપુંજીમાં જો મિત્રો આવનારા દસેક દિવસોમાં આખો આખો ભારત દેશ જમા જમ પલડાઈ જવાનું છે પંજાબ હરિયાણા રાજસ્થાન અહીંયા થોડોક મોડો થઈ શકે છે ચોમાસું પણ જો ચક્રવાતી સાયક્લોન એક્ટિવ થઈ જાય છે જે અરબ સાગરમાં ચાલી રહ્યું છે તો પંજાબ રાજસ્થાન અને હરિયાણામાં પણ ખૂબ જ સારો વરસાદ પડી શકે છે આવનારા આઠ નવ દસ દિવસોમાં જ હવે વાત કરીએ કે પાણી જે પડી રહ્યું છે એ શું બરોબર પડી રહ્યો છે એની જે ધર છે એ શું બરોબર પડી રહી છે જુઓ મિત્રો એક મે થી કરી અને એકત્રીસ મે આ જે સમય હોય છે એને પ્રી મોન્સૂન કહેવામાં આવે છે આ સમય દરમિયાન પ્રી મોન્સૂન વરસાદ પડે છે તો પ્રી મોન્સૂન એક્ટિવિટી જે ભારતની અંદર થાય છે એની જે નોર્મલ નોર્મલ જે એક્ટિવિટી હોય છે એને મિત્રો વન થ્રી ઝીરો મતલબ કે વન થર્ટી સિક્સ એમ માં માપવામાં આવે છે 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 પણ આ વખતે મિત્રો વરસાદ ઓછો પડ્યો એકસો જે પોઈન્ટ નવ એમ ઓછો થયો છે જે પ્રી મોનસૂન કાલખંડ હતો એમાં આટલો વરસાદ પડ્યો છે હવે આ બાજુ જે છે એ જ સારા વરસાદના અનુમાન લગાવવામાં આવી રહ્યા છે નોર્થ ઇસ્ટ માં તમે જોઈ લો હાલના સમયમાં એકદમ જબરદસ્ત વરસાદ પડી રહી છે સાઉથ ઇન્ડિયામાં જોઈ લો ત્યાં પણ કેરળ વગેરે જે છે ત્યાં ખૂબ જ સારો વરસાદ વરસી રહ્યો છે પણ મિત્રો મોસમ વૈજ્ઞાનિકોનો બીજો પણ એક કેવું છે અને આપણા જે ખેડૂત ભાઈઓ છે એ પણ આ વાતને ચોક્કસપણે માનશે કે જો વરસાદ જે હોય છે જો જો જણાવવામાં આવ્યું કે સો એમ વરસાદ થઈ ગઈ અથવા તો એકસો ત્રીસ નોર્મલ જણાવવામાં આવી રહ્યું છે પ્રી મોન્સૂનમાં તો એકસો ને ત્રીસ એમ વરસાદ પડી ગઈ પણ એ એકસો ને ત્રીસ એમ વરસાદ જ્યાં પડી એમાં સો એમ એક જ દિવસ દરમિયાન થઈ ગઈ અને એક દિવસ દરમિયાન ત્રીસ એમ એમ વરસાદ પડી અને બાકીના જે બધા દિવસો હતા એ એકદમ સૂકા નીકળી ગયા આવી પરિસ્થિતિ બને છે તો આનાથી મિત્રો નુકસાન થાય છે પેલા તો જમીન જે છે એ પૂરી રીતે પાણી પી નથી શકતી જે મીઠી હોય છે એ પાણીને સોકી નથી શકતી અને આપણા જે અંડરગ્રાઉન્ડ વોટર છે અંડરગ્રાઉન્ડ જે પાણીના સ્ત્રોત છે એમાં પાણી પહોંચી નથી શકતું એ સોર્સ મિત્રો રિચાર્જ નથી થઈ શકતા પાણીથી બીજી વસ્તુ જે છે આનાથી મિત્રો ખેડૂત ભાઈઓને પણ કોઈ ફાયદો નથી થતો જો એક દિવસ ખુબજ તેજ વરસાદ પડી રહ્યો છે અને બાકી મહિનાના ઓગણત્રીસ દિવસો એકદમ સુકા નીકળી જઈ રહ્યા છે તો મિત્રો એમાં આવી રીતના વરસાદથી ફાયદો નહીં પણ નુકસાન થઈ જશે ના તો એક દિવસની તેજ વરસાદ ફાયદો કરશે અને ના તો ઓગણત્રીસ દિવસનો સુકો ફાયદો કરશે ઇક્વલ ઇન્ટરવલમાં જો ધીમે ધીમે પાણી પડે છે તો આનાથી મિત્રો ખૂબ જ વધારે પેદાવાર થાય છે અને જે જમીન છે એને પણ પાણી સમય મળી જાય છે તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ લખીને જણાવવા ખાસ વિનંતી જેટલો બની શકે આ વિડીયોને શેર કરજો તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર વધારેમાં વધારે વિડીયોને શેર કરવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ